નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 3 કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે સુભાષિતાની. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે, જેમાં આપ બિલકુલ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ત્રીજો. પ્રશ્ન 1, નીચેના શબ્દો શુદ્ધ ઉચ્ચાર સાથે મોટેથી બોલો. જેમાં પેલું છે જલમન્નમ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા શાસ્ત્રપૂતામ ષડેતે વર્તન્તે સિદ્ધ્યંતિ દ્રષ્ટિપૂતમ પીબેજલમ શુષ્ક વૃક્ષાશ્ચ. ત્યાર પછી પ્રશ્ન 2, પાદ પૂર્તિ કરો. જેમાં પેલો શ્લોક છે તે આવી રીતે થશે: પૃથિવ્યામ ત્રીણી રત્નાની જલમન્નમ સુભાષિતમ મૂઢે પાષાણ ખંડેષુ રત્ન સંજ્ઞા વિધીયતે. બીજો, ઉદ્યમઃ સાહસમ ધૈર્ય બુદ્ધિમ શક્તિ પરાક્રમ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃત. ત્રીજું, દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ પીબેત જલમ શાસ્ત્રપૂતામ વદેત વાણી મનઃપૂતમ સમાચરેત. ત્યાર પછી પ્રશ્ન 3, સુભાષિતોના આધારે નીચેની ખાલી જગ્યા પૂરો. પેલું, નમંતી ફલિનો વૃક્ષા. બીજું, સુપ્તસ્ય સિંહસ્ય મુખે મૃગા ન પ્રવિશંતિ. ત્રીજું, દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ. ચોથું, શાસ્ત્રપૂતામ વદેત વાણીમ. પાંચમું, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી. પ્રશ્ન 4, કૌંસમાં આપેલ શબ્દ વડે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય બનાવો અને બોલો. ઉદાહરણ છે વસુધૈવ કુટુંબકમ, તો રાજ્યમેવ કુટુંબકમ, ગ્રામ એવ કુટુંબકમ, રાષ્ટ્રમેવમ કુટુંબકમ. ત્યાર પછી પ્રશ્ન 5, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય બનાવીને ઉદાહરણ બોલો અને લખો. પેલું ઉદાહરણ છે યત્ર પરિશ્રમ તત્ર સફલતા, તો યત્ર ધર્મ તત્ર વિજય, યત્ર નાર્યસ્તુ પૂજ્યતે તત્ર દેવતા રમન્તે, યત્ર ક્રોધ તત્ર વિનાશઃ, યત્ર સ્વચ્છતા તત્ર પ્રભુતા, યત્ર સંઘ તત્ર શાંતિ.
પ્રશ્ન 6, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો બનાવો. જેમાં પેલું ઉદાહરણ છે સિંહ તો સિંહસ્ય, એવી રીતે વાનર તો વાનરસ્ય, શુકઃ તો શુકસ્ય, પર્વતઃ તો પર્વતસ્ય, પુત્ર તો પુત્રસ્ય, શંકરઃ તો શંકરસ્ય, તારકઃ તો તારકસ્ય, મૂષકઃ તો મૂષકસ્ય, કપોતઃ તો કપોતસ્ય, ગજઃ તો ગજસ્ય, મયુરઃ તો મયુરસ્ય. પ્રશ્ન 7, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિધાન પસંદ કરી પ્રશ્નોના જવાબ આપો. જેમાં પેલું કે કદાચન ન નમંતી, તો જવાબ આવશે ક, મૂર્ખા કદાચન ન નમંતી. બીજું કેન કાર્યાણી સિદ્ધ્યંતી, તો જવાબ આવશે અ, ઉદ્યમેન કાર્યાણી સિદ્ધ્યંતી. ત્યાર પછી ત્રીજું કીદૃશમ જલમ પીબેત, તો વસ્ત્રપૂતમ જલમ પીબેત. પ્રશ્ન 8, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદ પરિવર્તન કરો. ઉદાહરણ છે પા તો પીબેત, ચર તો ચરેત, લીખ તો લિખેત, પઠ તો પઠેત, દ્રશ અથવા પશ્ય તો પશ્યેત અને વદ તો વદેત. પ્રશ્ન 9, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદ પરિવર્તન કરો. જેમાં અની અંદર છે નમઃ તો નમ તો નમંતી, ખાદ તો ખાદંતી, લીખ તો લિખંતી, પત તો પતંતી, ક્રીડ તો ક્રીડંતી, પઠ તો પઠંતી, ગમ ગચ્છ તો ગચ્છંતી, દ્રશ્ય પશ્ય તો પશ્યંતી, ધાવ તો ધાવંતી, પા તો પીબંતી, વદ તો વદંતી. એવી રીતે બની અંદર છે વૃક્ષ તો વૃક્ષા, મયુરઃ તો મયુરાહ, દેવઃ તો દેવાહ, મૂર્ખઃ તો મૂર્ખા, મૃગઃ તો મૃગાહ, દંતઃ તો દંતાહ, પર્વતઃ તો પર્વતાહ, પુરુષઃ તો પુરુષાહ અને તારકઃ તો તારકાહ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 3 સુભાષિતાની ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને દરેક પીડીએફ છે તે બિલકુલ ફ્રીમાં જોવા મળશે, જેમાં સ્વાધ્યાય સોલ્યુશન અને સ્વાધ્યાય પોથી સોલ્યુશન પણ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.